ભાવનગર જિલ્લાના રોડ રસ્તાઓની અતિશય ખરાબ સ્થિતિને લઈ લોકોને હાલાકી પડી રહી છે. પાલીતાણાથી જેસર સુધીનો 22 ગામને જોડતો રસ્તો બિસ્માર છે. સ્થાનિકો દ્વારા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા લોકોમાં રોષ પણ એટલો જ છે.
સરકારની સડક યોજના અંતર્ગત નવા રસ્તાઓ બની રહ્યા હોવાના દાવા વચ્ચે ભાવનગર જિલ્લાના જેસરથી પાલીતાણાને જોડતો મુખ્ય રસ્તો કદાચ તંત્ર અને સરકારને દેખાતો નથી. 22 ગામને જોડતો આ એકમાત્ર રસ્તો અતિશય બિસ્માર હાલતમાં છે, જેને લઈને સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તાત્કાલિક આ રોડને બનાવવામાં આવે તેવી પ્રબળ માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
આ રોડ સાહેબ ઘણા સમયથી બેકાર છે. આ રોડ ઘણીવાર બનાવવામાં આવે ને સાહેબ, એટલે ઉપરથી કાંકરા વયા જાય છે. કોઈ રોડ સારું બનાવતું નથી. આ રોડમાં સાહેબ આ જૂનો રોડ હોય ને એ આવી જાય પાછો. રાજાશાહી વખતનો રોડ આવી જાય, બાકીનો અત્યારનો જે બનાવેલો રોડ હાવ બેકાર છે.
ભાવનગર જિલ્લાના જેસર પાલીતાણા વચ્ચેનો રોડ બિસ્માર હોવાથી અહીં ઇમરજન્સી સેવામાં મહિલાઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અહીંના લોકોએ અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ આ રજૂઆતને સ્ટેટ રોડ વિભાગ જાણે કે ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ વિસ્તારમાં ક્યારે નવો રોડ મળશે અને ક્યારે લોકોને આ બિસ્માર રોડથી મુક્તિ મળશે તેવા સવાલો અહીંના લોકો કરી રહ્યા છે.
આ રોડ પાલીતાણાથી જેસર અને જેસરથી રાજુલાને જોડતો છે, બરોબર. અને આમાં તકરીબન 22 ગામડા છે. આ 3 વર્ષથી આ છે હા બિસ્માર હાલતમાં છે આ રસ્તો, બરોબર. અને આમાં અવારનવાર બહુ અકસ્માત થાય છે, બરોબર. 4-4 ફૂટના ખાડા છે રસ્તામાં 3 વર્ષથી, હજી સુધી કાંઈ કામ શરૂ થયું નથી, બરોબર.
જેસરથી પાલીતાણા વચ્ચેના બિસ્માર રોડ અંગે જ્યારે ભાવનગર આરએનબી શાખાનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો તો અહીંના અધિકારીઓ કોઈ ઓફિસમાં હાજર નહોતા જોવા મળ્યા. અધિકારી તાલુકામાં વિઝિટમાં ગયા હોવાનું ત્યાં હાજર કર્મચારીએ જણાવ્યું હતું. રામ રાજ્ય પ્રજા સુખી જેવો ઘાટ અહીં જોવા મળી રહ્યો છે. ત્યારે ક્યારે આ વિસ્તારમાં નવો રોડ બને છે તે એક પ્રશ્ન છે.
આ રસ્તો અમારે પાંડેરિયા નોકરી કરે એટલે કાયમના માટે અપડાઉન કરવાનો, પણ રસ્તાની હાલત બહુ ખરાબ છે, બરાબર. જે ખરેખર 15 મિનિટ થવી જોઈએ એની બદલે અમારે પહોંચવામાં અડધી કલાક થાય છે અને વાહન પણ ચલાવવું બહુ મુશ્કેલ પડે, એક્સિડન્ટ થવાની પણ સંભાવના બહુ વધારે છે.
રોડમાં ખાડા કે ખાડામાં રોડ, આ કહેવત ભાવનગર જિલ્લામાં ફરી સાર્થક થતી હોય તેવું લાગી રહ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે આ રસ્તો જે છે તે જેસરથી પાલીતાણાને જોડતો રસ્તો છે. 40 કિલોમીટર નો આ રસ્તો છે, પરંતુ આ રસ્તાની હાલત અત્યંત ખસ્તા બની જવાના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. અને આ પ્રકારની જે ધૂળ પ્રકારનો આ જે રસ્તો અહીંયા બની જવાના કારણે સ્થિતિનું નિર્માણ આ પ્રકારનું થયું છે. એટલે કે છેલ્લા ઘણા સમયથી અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે વાત કરીએ તો કહી શકાય કે ઇમરજન્સી સેવાઓ હોય, જેવી કે 108 અથવા તો કોઈ લોકોને ઇમરજન્સી સેવા ની જરૂરત પડતી હોય ત્યારે આ રસ્તા ઉપરથી ચાલવું એટલે મગરની પીઠ સમાન આ રસ્તા ઉપરથી ચાલવું ફલિત થઈ રહ્યું છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.